કડીમાં ફેક્ટરીમાંથી ચોખાની કણકી બનાવી પોર્ટુગલ મોકલવાનું કૌભાંડ ઝડપાયું છે. જિલ્લા પુરવઠા વિભાગે રેડ પાડીને રૂપિયા અડતાલીસ લાખ ઓગણસિત્તેર હજારનો શંકાસ્પદ સરકારી ચોખાનો જથ્થો સીઝ કર્યો છે. રાજુભાઈ મદનલાલ કેલાની અંબિકા ઇન્ડસ્ટ્રીઝમાં સરકારી ચોખાના કટકા કરીને કણકી બનાવાતી હતી. આ કણકીને પોર્ટુગલ દેશમાં ઊંચા ભાવે એક્સપોર્ટ કરાતી હતી. Mehsana, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાંથી સરકારી ચોખાનો જથ્થો અહીં લાવવામાં આવતો હોવાની આશંકા છે.
ગરીબોના હકનું અનાજના કાળાબજારીઓ Mehsana જિલ્લામાં બેફામ બન્યા છે, ત્યારે જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા નાની કડીમાં અંબિકા ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા શાંતિ એગ્રોમાં જે છે તે જે ચોખા છે, સરકારી શંકાસ્પદ સરકારી ચોખામાંથી કણકી બનાવી તેને વિદેશમાં એક્સપોર્ટ કરાતા હોવાની માહિતી સામે આવી છે અને જે જથ્થો છે તે સીલ કરવામાં આવ્યો છે. ત્યારે આપણે પહોંચ્યા છીએ જે ગોડાઉન છે તે આગળ. હું આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે અત્યારે અહીં જે અંબિકા ઇન્ડસ્ટ્રીઝ છે તેમાં શાંતિ એગ્રો કરીને જે પેઢી આવેલી છે, શાંતિ એગ્રોમાં જે જે છે તે સરકારી જે અનાજ, જે ચોખા છે સરકારી અનાજ, એમાંથી જે કણકી બનાવવામાં આવતી હતી. આ ફેક્ટરી છે રાજુભાઈ મદનલાલ કેલા નામના જે શખ્સની છે, તેમની ફેક્ટરીમાં અત્યારે જે ચોખા હતા સરકારી ચોખા, તેમાંથી કટકા કરી તેની કણકી બનાવાતી હતી અને કણકીને પોર્ટુગલ દેશ જેવા વિદેશમાં ઊંચા ભાવે એક્સપોર્ટ કરાતી હોવાનું કૌભાંડ એક સામે આવ્યું છે. કહી શકાય છે કે જે કડીમાં જે સરકારી જથ્થો છે તે જથ્થો ઝડપાઈ ચૂક્યો છે અને જે જિલ્લા પુરવઠા ટીમ દ્વારા આમાં તપાસ કરવામાં હાલ આવી રહી છે. Mehsana, સાબરકાંઠા સહિતના ઉત્તર ગુજરાતમાંથી જે છે તે સરકારી ચોખાનો જથ્થો અહીં લાવવામાં આવતો હોવાની જે માહિતી સામે આવી હતી, તેમ ત્યારબાદ અહીંયા જે સરકારી ચોખાનો જથ્થો લાવ્યા બાદ તેમાંથી જે કટકા કરી કણકી બનાવવામાં આવતી હતી તેનું પેકિંગ કરી તેને વિદેશમાં, જેમ કે પોર્ટુગલ જેવા દેશમાં મોકલવામાં, એક્સપોર્ટ કરવામાં આવતી હતી. જે છે તે માહિતી મળ્યા બાદ જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા અહીં રેડ કરવામાં આવી હતી. જે સેમ્પલ અહીં આશરે અડતાલીસ લાખ રૂપિયા જેટલાનો મુદ્દામાલ સીઝ કરી અત્યારે સેમ્પલ લેવામાં આવ્યું છે. ત્યારબાદ જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં, પરંતુ એ જોવાનું રહ્યું, જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે. જે પુરવઠા વિભાગ છે તે આની તપાસ કરતું હોય છે. થોડા સમય અગાઉ કડીમાં પણ ત્રણ ગોડાઉન જે છે સરકારી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાયો હતો, ત્યારબાદ સતલાસણામાં પણ પકડાયો હતો, તો પણ કાળા બજારીઓ હજુ સુધી સુધરી નથી રહ્યા. જે સરકાર જે ગરીબોનું જે હકનું અનાજ છે તેના પર તરાપ મારી રહ્યા છે અને આવા જે કાળા બજારીઓ છે તેમના પર સરકાર દ્વારા કડક એક્શન લેવામાં આવે તેવી લોકોમાં પણ એક પ્રકારની માંગ ઉઠી રહી છે. Nisarg Patel, V T V news, Mehsana.